નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 2 ગુપ્તદાન તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જોઈશું. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો અને વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરજો, જેથી મને પણ આ પ્રકારના વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પ્રશ્ન 1 વાતચીત આપેલી છે. એમાં પહેલો પ્રશ્ન છે, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? તો જવાબ લખીશું કે જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો ગંગાપુર ગામના લોકો ડૉક્ટરની સેવાથી વંચિત રહી જાત અને ડૉક્ટરના મનમાં ભીખા શેઠ વિશે જે ખોટી ધારણા બંધાઈ હતી તે ક્યારેય દૂર ન થાત અને ભીખા શેઠના દિલદાર અને પરગજુ સ્વભાવની ડૉક્ટરને ક્યારેય જાણ ન થાત. પ્રશ્ન બીજો, તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? તો જવાબ લખીશું, અમારી શાળામાં લોક સહકારથી વૃક્ષારોપણ, સેવા સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને લખવાના ચોપડા, ગણવેશ, પીવાના શુદ્ધ પાણીની વ્યવસ્થા વગેરે જેવા કાર્યો થાય છે. પ્રશ્ન ત્રીજો, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? તો હા, મને મારા મિત્રએ એક વખત મદદ કરી હતી. એક વખત મારી પાસે શાળાની ફી ભરવાના પૈસા નહોતા. તે વખતે એક મિત્રએ પોતાની ખિસ્સા ખર્ચીમાંથી બચાવેલા પૈસા મને ફી ભરવા માટે આપી દીધા હતા. પ્રશ્ન ચોથો, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? અમે અમારા મિત્રો સાથે અમારું ભોજન, કપડાં, રમતગમતના સાધનો અને પુસ્તકો વહેંચીએ છીએ. પ્રશ્ન 5, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? તો અમારા ગામમાં સૌના સહકારથી વૃક્ષો વાવવા, પાણીની પરબ બંધાવવી, ગામના ચોરે લોકોને બેસવા માટે બાકડા મુકાવવા, ગામમાં દવાખાનામાં દવાની વ્યવસ્થા કરવી, ગામમાં પાકા રસ્તાઓ બનાવવા વગેરે જેવા કાર્યો થાય છે. પ્રશ્ન છઠ્ઠો, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? તો જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં મેલેરિયાના રોગચાળા વખતે પૂરતી દવાની વ્યવસ્થા ન થઈ શકી હોત અને ડૉક્ટરના મનમાં ભીખા શેઠ કંજૂસ છે એવી જે ગેરમાન્યતા હતી તે ક્યારેય દૂર ન થઈ હોત અને તેમનામાં શેઠ પ્રત્યેની નફરત વધી ગઈ હોત.
પ્રશ્ન 7, તમે ક્યાંય ગયા હોય અને તમને ત્યાં ન ગમ્યું હોય તેવું બન્યું છે? શા માટે? તો હા, એવું બન્યું છે. એક વખત અમે એક મંદિરે ગયા હતા. ત્યાં લોકોએ પ્રસાદ અને ફૂલો તથા દૂધ ચડાવીને આખા મંદિરમાં ગંદકી કરી નાખી હતી. ભગવાનને ચડાવેલ પ્રસાદ અને ફૂલો લોકોના પગમાં આવતા હતા. આ જોઈને મને અત્યંત દુઃખ થયું. મંદિર જેવી પવિત્ર જગ્યા પર આટલી ગંદકી જોઈ મને ત્યાં બિલકુલ ન ગમ્યું. પ્રશ્ન બીજો જોઈએ. પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પહેલું છે, તમે તો આ દુખિયારાના બેલી છો. એનો જવાબ આવશે, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજું છે, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તો શેઠથી પૈસો ખર્ચાતો અથવા તો વપરાતો ન હતો. ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. તો જવાબ છે, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન 3, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. પહેલું છે, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે. તો જવાબ છે સાધુ મહારાજ. બીજું, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. તો જવાબ આવશે ડૉક્ટર, કેમ કે આ વાક્ય ડૉક્ટર બોલ્યો હતો. ત્રીજું, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. તો આ વાક્ય ભીખા શેઠ બોલે છે. અને ચોથું, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. તો આ વાક્ય ડૉક્ટર બોલે છે. પ્રશ્ન ચોથો, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું છે, ભીખા શેઠ કંજૂસ હતા. તો વાક્ય ખોટું છે. બીજું, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. તો વિધાન સાચું છે. પ્રશ્ન ત્રીજો, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. તો વિધાન ખોટું છે. ચોથું, શેઠાણી પણ શેઠને કંજૂસ માનતા હતા. તો આ વિધાન સાચું છે. પ્રશ્ન 5, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. તો વિધાન ખોટું છે. પ્રશ્ન 5, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખો. અહીંયા આપણે જે ઘટના છે પાઠ મુજબ એ યોગ્ય રીતે લખેલી છે. એમાં પહેલું વાક્ય આવે કે મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ રહ્યું. ચોથું, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છઠ્ઠું, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. તો આ રીતે યોગ્ય ક્રમમાં લખી શકાય. પ્રશ્ન છઠ્ઠો છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તમને અહીંયા કૌંસમાં વિકલ્પો આપેલા છે, શબ્દો આપેલા છે, જેનો ઉપયોગ કરીને તમારે જવાબ લખવાનો છે. પહેલું છે, ઘરમાં બધી જ વસ્તુઓ લગર વગર પડી હતી, તો લગર વગરનો અર્થ થાય અવ્યવસ્થિત. બીજું છે, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ હસી પડ્યા, તો ખડખડાટનો અર્થ થશે જોરથી. ત્રીજું છે, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા, તો અર્થ થશે પ્રવેશવું એટલે કે દાખલ થવું. પ્રશ્ન ચોથો, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ વધાવી લીધી. સહર્ષ એટલે કે આનંદ સાથે. પ્રશ્ન 5, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન આપતા હતા. અનુમોદન એટલે સંમતિ. પ્રશ્ન 7, ફકરામાં જરૂરી સુધારા કરીને ફરીથી લખો. અહીંયા એ ફકરો આપેલો છે જેમાં ઘણા બધા સુધારા કરવાના છે. જેમ કે મારા ગામ નાનકડું છે, તો હકીકતમાં મારું ગામ આવે. પછી મારું ગામનું નામ ચેતનગઢ છે, તો મારું નહીં પરંતુ મારા ગામનું નામ ચેતનગઢ છે, એવી રીતે વાક્ય બનાવવાનું હોય, જેનો જવાબ અહીંયા આપેલો છે, જે આપણે વાંચીએ. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ જ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. આ રીતે આમાં સાચો જવાબ લખી શકાશે. પ્રશ્ન 8 છે, ઉદાહરણ મુજબના વાક્યો લખો. એમાં પહેલું છે, સુવા માટે ન મળે ગાદલું કે, તો એ પ્રકારના આપણે વાક્યો બનાવવાના છે જે અહીંયા છે કે સુવા માટે ન મળે ગાદલું કે ન મળે ગોદડું, બારી બંધ હોય તો ન હવા આવે કે ન આવે ઉજાસ. બીજું વાક્ય લખી શકાય, ખાવા માટે ન મળે રોટલો કે ન મળે ઓટલો. અને ત્રીજું, પીવા માટે ન મળે પાણી કે ન મળે પરબ. અને આ પ્રકારના અન્ય વાક્યો તમે જાતે પણ બનાવી શકો છો. પ્રશ્ન 9 છે, સંવાદ પૂર્ણ કરો. એમાં પાર્થ અને કૌશિક નામના બે પાત્રો છે જેમની વચ્ચે વાતચીત થાય છે, જે આ પ્રમાણે થશે. પાર્થ કહે છે, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક જવાબ આપે છે, ગણિતનો અભ્યાસ કરું છું. પાર્થ કહે છે, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક, કેમ નહીં, ગણિત તો મારો પ્રિય વિષય છે. પાર્થ કહે છે, એ બધું પછી કરજે, પહેલાં મારી સાથે બજારમાં આવ. કૌશિક પૂછે છે, બજારમાં કેમ? પાર્થ કહે છે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે છે, મારે પણ બજારમાં થોડુંક કામ તો છે જ. પાર્થ કહે છે, તો ચાલ, સાથે સાથે તારું કામ પણ પતી જશે. કૌશિક કહે છે કે લે, હું સાયકલ લઈને હમણાં જ આવું છું. પ્રશ્ન 10, આપેલા ચિત્રમાં બંને પાત્રો વિશે શી વાતચીત થતી હશે? અનુમાન કરો અને લખો. પાઠ્યપુસ્તકની અંદર તમને ચિત્ર આપેલું છે, જેમાં એક મહિલા અને એક પુરુષ છે, જેમની વચ્ચે વાતચીત થઈ રહી છે અને પુરુષ એને કંઈક એક્સિડન્ટ થયું હોય અને વાગ્યું હોય તે પ્રમાણે લાગી રહ્યું છે. તો આ પ્રમાણે આપણે એ બંને વચ્ચે થતી ચર્ચા લખીશું. સ્ત્રી પૂછે છે, ભાઈ, આ શું થઈ ગયું? આટલું બધું કઈ રીતે વાગી ગયું? તો પુરુષ કહે છે, અરે, કાલે એક કામથી હું મારું વાહન લઈને બહાર ગયો હતો તો પાછળથી એક ગાડીવાળાએ ટક્કર મારી દીધી. સ્ત્રી, ઓહ, બહુ વાગ્યું તો નથી ને? પુરુષ કહે છે, થોડું વાગ્યું, પરંતુ હું નસીબદાર હતો કે ગાડીની ટક્કર લાગવાથી હું થોડો દૂર ફેંકાઈ ગયો એટલે જીવ બચી ગયો. સ્ત્રી કહે છે, સારા માણસો સાથે ક્યારેય ખરાબ થતું નથી. તમે કરેલા પુણ્ય તમારી આડા આવી ગયા હશે. પુરુષ કહે છે, હા, સાચી વાત છે તમારી. લોકોએ મને મદદ કરી અને જલ્દીથી દવાખાને પહોંચાડ્યો અને સમયસર સારવાર મળી ગઈ. લોકોએ ગાડીવાળાને પણ પકડી લીધો અને પોલીસના હવાલે કરી દીધો. સ્ત્રી કહે છે, એ બહુ સારું થયું. તમારું ધ્યાન રાખજો અને અમારા લાયક કંઈ કામ હોય તો કહેજો. પુરુષ કહે છે કે હા, જરૂર, ધન્યવાદ. આ રીતે તમે આ બંને સ્ત્રી અને પુરુષ વચ્ચેના જે પાત્રો છે તેમની વચ્ચેની જે વાતચીત છે એ લખી શકશો. આ સિવાય અમુક વાક્યો તમે બદલવા ઈચ્છો તમારી રીતે તો પણ લખી શકો છો. પ્રશ્ન 11 છે, જેમાં વર્ગ શિક્ષક તમને છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવશે અને પછી એ શ્રુતલેખનની તમારા વિદ્યાર્થીઓના ગ્રુપમાં તપાસણી એટલે કે ચેકિંગ કરાવશે. પ્રશ્ન 11 છે, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? તો જવાબ લખીશું. ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ હતી તે ગંગાપુર નામનું એક સાવ નાનકડું ગામ હતું. તે ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામમાં આવવા માટે કોઈ વાહન મળતું ન હતું. એ રસ્તો પણ પાછો નદી નાળાવાળો હતો, એટલે ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડતી હતી. ડૉક્ટર તો જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા જ ન હતા અને આવી જ ટપાલની તકલીફ હતી. અઠવાડિયામાં માત્ર 3 જ દિવસ ટપાલ આવતી. ડૉક્ટરને પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા હોય તેવું લાગતું હતું. આવી બધી મુશ્કેલીઓને કારણે ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી લાગતી હતી. પ્રશ્ન બીજો, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? તો જવાબ લખીશું. ભીખા શેઠને કોઈ સાધુએ એમ કહ્યું હતું કે જમણા હાથે કરેલા દાનની ખબર ડાબા હાથને પણ ન પડવી જોઈએ. શેઠના પત્ની પણ એમને કંઈક નામના મેળવવાનું અથવા તો કરવાનું કહેતા હતા, પરંતુ શેઠને એ બધું મિથ્યા મોહ જેવું લાગતું હતું. પ્રશ્ન ત્રીજો જોઈએ.
ડૉક્ટર સાહેબે ભીખા શેઠને શા માટે કંજૂસ માની લીધા? તો જવાબ લખીશું, શેઠને દુકાન હતી અને ધીરધારનો ધંધો પણ હતો. શેઠ સારું એવું કમાતા હતા. ડૉક્ટર સાહેબે નોંધ્યું કે શેઠ પાઈ પાઈ માટે મરી જાય છે. ઉનાળાના દિવસોમાં ગાડા ચાલતા હોય તો પણ ખડા તડકામાં ચાલી નાખતા. પાસે સામાન હોય તો મજૂર કરી લે, ગાડામાં ન બેસે. તેમના શરીરે કોઈ દિવસ સારું લુગડું જોયું ન હતું. થાગડ થીગડવાળું ધોતિયું અને જબ્બો પહેરતા હતા. જોડા પણ તેમના સાવ જૂના ખેંચે જ રાખતા હતા. જ્યારે મેલેરિયાના રોગચાળા વખતે દવા માટે પૈસાની જરૂર હતી ત્યારે ડૉક્ટરને શેઠ પાસે ઘણી આશા હતી, પરંતુ ગામ લોકોની હાજરીમાં ભીખા શેઠે કંઈ રસ ન દાખવ્યો. આમ બધા કારણસર ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. પ્રશ્ન 4, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? તો જવાબ લખીશું કે ભીખા શેઠ પોતાની સાદગીનું કારણ આપતા કહે છે કે આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે હું કેવી રીતે મોજ કરી શકું? તેમને શરીર પર ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું અને એમ થાય કે લોકોને બિચારાને ખાવાનું મળતું નથી ત્યારે આપણે ગળું ખાવા બેઠા. એટલે ભીખા શેઠને લોકોની દુર્દશા અને દુઃખ જોઈને દયા આવે છે કે બીજા લોકો દુઃખી હોય તો હું કેવી રીતે ખુશ રહી શકું? પ્રશ્ન ચોથો, આ રીતે તમે એનો જવાબ લખી શકશો. પ્રશ્ન 5 છે, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? તો જવાબ લખીશું, આ એકમમાં મને સૌથી વધુ ભીખા શેઠનું પાત્ર ગમ્યું, કારણ કે ભીખા શેઠ પાસે ઘણી મૂડી હોવા છતાં તેઓ અત્યંત સાદગીથી અને કરકસરપૂર્વક રહેતા હતા. તેઓ માનતા હતા કે આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે પોતે કેવી રીતે મોજ કરી શકે? ગરીબોના તન પર એક લુગડું ન હોય ત્યારે મારે નવા લુગડા કઈ રીતે પહેરી શકાય? ગરીબોને ખાવા અનાજ ન હોય ત્યારે કંઈક સારું કઈ રીતે બનાવી અથવા તો ખાઈ શકાય? તેઓ માનતા હતા કે એમને મળેલા વારસાના તેઓ માલિક નહીં પરંતુ રખેવાળ છે. તેઓએ ગામમાં મેલેરિયાનો રોગચાળો ફેલાયો ત્યારે ગુપ્તદાન કરી ડૉક્ટરને દવાઓ મંગાવવા માટે મદદ કરે છે. આમ શેઠના આવા ઉમદા વિચારો અને કાર્યોને લીધે મને ભીખા શેઠનું પાત્ર સૌથી વધારે ગમે છે. પ્રશ્ન 6, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? તો જવાબ લખીશું, શેઠાણી પણ અમુક અંશે ભીખા શેઠને કંજૂસ માનતા હતા. તેઓ શેઠને કહેતા કે તમારી પાસે ધન છે તો દાન પુણ્ય કરો, કંઈક નામના તો કરો.
સાતમું છે, ગંગાપુર વિશે 5-7 વાક્યો લખો. તો ગંગાપુર નાનકડું ગામડું હતું. આ ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. સ્ટેશનથી ગામ સુધી આવવા માટે કોઈ વાહન ન મળતું હતું. ઘોડા પર સામાન મૂકી આવજા કરવી પડતી. ગામમાં ટપાલની પણ તકલીફ હતી. અઠવાડિયામાં 3 દિવસ ટપાલ આવતી. ગામનું દવાખાનું પણ ગામના ચોરાની એક ઓરડીમાં ચાલતું. પ્રશ્ન 13, નીચેના પાત્રોના સંવાદો લખો અને ભજવો. જે જોડી કાર્ય છે, જે તમારે અહીંયાથી સંવાદ ડૉક્ટર અને ભીખા શેઠ વચ્ચેનો જે સંવાદ છે તે તમારે લખવાનો છે અને વર્ગમાં ભજવવાનો છે. અહીંયા એનો જવાબ છે ડૉક્ટર અને ભીખા શેઠ. તો ડૉક્ટર કહે છે, નમસ્કાર શેઠજી, મારી આ ગામમાં દવાખાનામાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ છે. આપના વિશે બહુ સાંભળ્યું છે. અહીં દવાખાના માટે અલાયદી વ્યવસ્થા નથી. મારા રહેવા માટે કોઈ વ્યવસ્થા થઈ શકશે? ભીખા શેઠ કહે છે, નમસ્કાર ડૉક્ટર સાહેબ, અમારા ગામમાં તમારું સ્વાગત છે. દવાખાના માટે ગામના ચોરે એક ઓરડી છે, તે ખાલી કરી આપું અને આપણા રહેવા માટે મારા મકાનનો મેળો ખાલી કરી આપું. થોડા સમય પછી ગામમાં મેલેરિયાનો રોગચાળો ફેલાય છે અને ગામમાં બધાને વધારે દવાની ખરીદી કરવા માટે પૈસાની જરૂર પડે છે. ડૉક્ટર શેઠ સહિત ગામના આગેવાનોને ભેગા કરે છે અને આ વાત મૂકે છે. શેઠ સહિત સૌ આગેવાનો આ માટે અસમર્થતા બતાવે છે. ભીખા શેઠ કહે છે, ડૉક્ટર, મારે એક કામ હતું તમારું. ડૉક્ટર અણગમા સાથે કહે છે, બોલો. ભીખા શેઠ કહે છે, તમે જે મદદ વિશે વાત કરેલી તે માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. એમ કહી ડૉક્ટરના હાથમાં પૈસા મૂકે છે. એક શરત છે કે તમારે આ વિશે કોઈને કહેવું નહીં. ડૉક્ટર, કેમ? એમાં શું વાંધો છે? બીજા પણ આપવા માટે ખેંચાય ને? ભીખા શેઠ કહે છે, મને એ પસંદ નથી, તેથી ગામ લોકો વચ્ચે હું કંઈ ન બોલ્યો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું એમાં પણ તેમના જેટલી રકમ ભરીશ. ડૉક્ટર શેઠને કંજૂસ માનતા હતા, તેથી તેમને શેઠ વિશે જાણવામાં રસ પડ્યો. બહુ પૂછતા શેઠ બધી વાત જણાવે છે. ભીખા શેઠ કહે છે, હું આ બાબતની વાત કોઈ પાસે કરતો નથી, પરંતુ તમે બહુ કહો છો તો કહું છું. કરકસર કરું છું એટલે તમને પણ એમ થતું હશે કે શેઠ કંજૂસ છે, પરંતુ મારી આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય તો ત્યારે હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર ઢાંકવા માટે ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈક સારું ખાવા બેસું ને થાય કે લોકો બિચારાને ખાવાનુંય મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કોઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા જ બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાનીની મદદ કરવા માટે વાપરું છું.
ડૉક્ટર કહે છે, શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યા છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી. સાચે જ તમે તો આ દુખિયારાના બેલી છો. ભીખા શેઠ કહે છે, ના, એવું કંઈ નથી ડૉક્ટર સાહેબ. ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપદાદા આ લોકો પાસેથી કમાયા હશે ને? ડૉક્ટર કહે છે, પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે. અને તમે તો? ભીખા શેઠ કહે છે, એ તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કે કંઈક નામના તો કરો, પણ એવો મિથ્યા મોહ સિદ્ધને રાખવો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કરજે કે જો તું જમણે હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે. એ વાતને મારા દિલમાં ખરેખર વસી ગઈ છે. ડૉક્ટર શેઠ સામે માનભરી નજરે જોતા, વંદન શેઠ આપને. પછી ભીખા શેઠ કહે છે, આ ધન હું કમાયો નથી, મારા બાપ વારસામાં આપી ગયા છે, એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી, પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે ને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા અને હું ચાલતા આવ્યો ત્યારે હું સમજી ગયો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે જોઉં છું ને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના હતા? વાત પૂરી થતાં ડૉક્ટર મનોમન શેઠને ફરીથી વંદી રહ્યા. પ્રશ્ન 14, પાઠના આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો, જે તમારે વિદ્યાર્થીઓએ ભજવવાનું છે. ઉપર જે પ્રમાણે ડૉક્ટરની જે બાબતો છે એના જે ડાયલોગ છે એ બધું તમારે રજૂ કરવાનું છે. પ્રશ્ન 15મો જોઈએ. મોટેથી વાંચો, વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. એ છે પંક્તિ, રહીમન વે નર મર ચુકે જો કુછ માગન જાહી, ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલત નાહી. આ જે પંક્તિ છે, દોહો છે, તેમાં રહીમ કહે છે કે ભીખ માંગવી એ તો મરવા સમાન છે અને જે ભીખ માગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલેથી જ મરેલા છે, જે માગવા છતાં કંઈ પણ બોલતા નથી. બીજું છે, જો દાન કર્તવ્ય સમજકર बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है, उसे सात्विक दान कहा जाता है। શ્રીમદ ભગવત ગીતા. એટલે ગીતામાંથી લખેલું છે અને જેનો અર્થ થાય છે કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ પ્રકારના ઉપકારની ભાવનાથી યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. પ્રશ્ન 16, આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો વર્ગની અંદર વિદ્યાર્થીઓના બે જૂથ બનાવી દેવા, જેમાં એક જૂથ કરકસર કરવાનું બોલશે અને બીજું જૂથ કંજુસાઈ કરવાનું કહેશે. તો કઈ કઈ બાબતે તમે કંજુસાઈ કરશો અને કઈ કઈ બાબતમાં તમે કરકસર કરશો તે તમે બોલજો અને એ રીતે તમારું ચર્ચા સભા યોજાશે. અહીંયા મેં એક બે ઉદાહરણ આપ્યા છે કે પાણીની બાબતમાં અને વીજળી વાપરવાની બાબતમાં કરકસર કરવી અને પૈસાની બાબતમાં કંજુસાઈ કરવી. આ સિવાયની બીજી ઘણી બધી બાબતો છે જેમાં તમે ખરેખર શું કરો છો, કરકસર કે પછી કંજુસાઈ, તે તમારે ચર્ચા કરતી વખતે બોલવાનું છે. મને આશા છે કે આ વિડીયો દ્વારા તમને સ્વાધ્યાય સમજવામાં અને લખવામાં મદદ મળી હશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.